નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. બનાસકાંઠા જિલ્લાના વિભાજન લઈને ધાનેરા તાલુકાના વાવ થરાદમાં ભેળવી દેવાથી ધાનેરા અમદાવાદ સુરત પાલનપુર અને આજે નવસારી ખાતે જન રેલી યોજાઈ. ધાનેરા તાલુકાના વસતા તમામ ગામડાઓના લોકોએ વિરુદ્ધ દર્શાવ્યો હતો અને નવસારી ખાતે શ્રી કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું. ધાનેરા તાલુકાની મૂળ બનાસકાંઠામાં રાખવા બાબત નવસારી ખાતે રેલી યોજાઈ હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
જે પણ આગળ છે તે માઇકની પાછળ આવી આવી જવા માટે વિનંતી. જે પણ વડીલો આગળ ચાલી રહ્યા છે એમને માઇકની પાછળ આવી જવા માટે વિનંતી. ભારત માતા કી, ભારત માતા જય, ભારત માતા કી.